એ ભોજાન ઓભલે છે કે નહીં હોય યાર. ઓ તારી તને તો લ્યા કોઈ વાતનું ટેન્શન જ નહીં લ્યા. હવે કાકા ટેન્શન તો મને ઘણું બધું છે. આ મારી વહુ ત્રણ મહિનાથી એના પિયર રીહીને જતી રહી છે. ખુશીથી જીવન તો સારી વાત છે, પણ તમે તો એનું કોઈ કરતા નહીં, એનું કોઈ કરતા નહીં, બીજી બીજી વાતો કરો છો. વહુ તારી જી મોહનીયમાં આ તને લ્યા પૈણાયો મુએ હુલીએ ચડાયો ઈ તારો બાયાના લ્યા તારે પૈસા નહીં આલવા. હવે કાકા તમે ને તમારા કાકે ને તમારા બાએ જેના ને તેના લેબલ જ માર્યા, બુસ જ માર્યા છે, તો હું શું લેવા બાકી મેલું વાત કરો છો તે? વાહ ભાઈ વાહ બગા, શું તમારા બે બાપ બેટાના વિચારના વાતો છે? એટલે તમે તો હાસના લેબલ મારું બુસ મારું નીકળે. આજો આયો આયો એક તો લઈને જ આયો. હવે કાકા ઓયા ના બાકી છે એમ ને? આવો. ના ના તને તો જો ખબર જ છે. હવે તો એવો પછતાવો થાય છે ને કે ઓના કચ્છી તો એક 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 બાકડું ડોબું લાવ્યો હોત ને તો આટલી ઘાટો પગાર આવી ગયો હોય, સમજો. હવે બાપ બેટો બે અંદરો અંદર ગુટરગુ ગુટરગુ વાતું ના કરો અને લાવો હેડો આજ આપણું પેમેન્ટ, કારણ કે એટલા સારું જ સ્પેશિયલ ઠેઠ તમારા ઘેર આવ્યો છું. તમારે ખાવાનું? ના ના કાકા, એ તો બાપડા ખાઈને આવ્યા છે, એનું મોટું કહે છે જો. અને આ મારો ઓછો એમ કહે છે કે ખાઈને આવ્યા છે, પણ કશો વાંધો નહીં, આજે તો પૈસા લઈને જ જઈશ અને જો પૈસા ના આવ્યા ને તો ઓનો એન્ડ ખતરનાક આવશે. સારું સારું, તો કોઈ નહીં, હું ખાઈને આવ્યો છું, પણ લાવો હેડો પૈસા આજ. ના ગજુ પૈસા પૈસા હાલ નહીં હો મારું ઓછું. ના ના હો યાર, આજ તો નહીં ચાલે એવું. હવે ગટ્ટુ કાકા તમારે ચાલે એવું હોય કે ના હોય, પણ પૈસા પૈસા હમણાં નહીં હો. એ પોડા તું તો ગટ્ટુ બોલતો જ ના હો ને, તારું આજ તો માથું વસોડી નાખીશ તારા ઘરે. અલ્યા એ તું નાના મોઢે હું શું બોલ ના. અલ્યા ગટુ ભૂલ થઈ ગઈ હોય તો એની આદત છે એવી. હવે એ તો જો બગા આદત હોય કે ના હોય, આજે મને પૈસા આલો, કારણ કે મારે આજ ભેંસને પત્ર ભરવા જવું છે પાટણ, ભેંસને ઢાળિયું બનાવશે ને એટલે. હવે વાપરો મારી વાત ગટુ, તમારે ઝાલિયું બનાવવું હોય કે પછી બંગલો બનાવવો હોય, પણ પૈસા પૈસા હાલ નહીં, ચોથી લઈને આલું. હવે ગટુ કાકા વાત કરો છો તે આ મારો કાકો કોઈ લુખવા જ નહીં, સમજ્યા? ઓહ તારી, ના ના હમણાં તાર કાકા હોય આપણે અહીંયા ઘરચીડી એરપોર્ટ નહીં બનાવ્યું બલુરનું, સોનું મનું પૈસા આપી દે. ગટુ અમે ભલે એરપોર્ટ ના બનાવે પણ પૈસા હાલ નહીં, સમજ્યા? સારું તાણ બગા એવું છે એમ ને? હા તો વાપરો બગા, તમે તારે પૈસા આલી જાજો અને ભેંસ લઈ જાજો હો. એ કાકા હવે કોક કરો, આ દૂધ ખાય એવું બાખીર ડોબું છે એ હમણાં લઈ જાય. એ એ ભોળા હવે ગમે કર, એક એક રસ્તો છે હવે આપણી પાસે. તારી બહેની એક છે ને પેલો એક દાગીનો પેલો બુટ્ટી પડી છે એ વેચી મારવું ને આ ભેંસ પાછી લેવડાવું, બીજો હવે કોઈ રસ્તો નહીં. એ કાકા હારું હારું તમે તાર વેચી મારજો હાવ કે, પણ ગમે એ કે ભેંસ પાછી લાવો, કારણ કે આ મારો તું અભલો અભલો મારી વાત અભલો, તમે યાર સમજના મોના છો ને આમ કરો છો. મારે આટલું ડોબું જ છે અને હું તમને કાલે ગમે એ કરીને પૈસા આપી દઈશ બસ.
ઓપડો બગા, હું હાવ એવો માણસ નથી, પણ તમે રહ્યા ને આયો તારના હાવ દોઢું બોલતા હતા ને એટલે મારે આવું કામ કરવું પડ્યું. અને જો આ ડોબું તમારું રેકવા માંડ્યું તમને ભાડે.
યાર, કાલે તમને તમારા પૈસા મળી.
ઓભળો બગા, હવે આવું કર્યું કર્યું, હવે કોઈ બીજું બીજાના અમે આવું કરતા ના. અને ઓભળો, હું હાવ એવો માણસ નહીં. આ બોધી તમારી ભેંસ, તમે તાર કાલ ના હોય તો પમદાર પૈસા આલી દેજો, સમજ્યા?